નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતમાં કૌટુંબિક ઝઘડાની અદાવતમાં ડોક્ટર પર એસિડ એટેક, ક્લિનિક પર જઈને હુમલો કરનાર ઝડપાયો. સુરતના ગોડાદરા વિસ્તારમાં તબીબ ઉપર ગઈકાલે સાંજે એસિડ એટેક કરવામાં આવ્યું હતું. આ ઘટનાની ગંભીરતા જોતા પોલીસે એક આરોપીની ધરપકડ કરી લીધી છે. જો કે આરોપીની પૂછપરછ તેની પત્ની અને તેમના ભાઈની પત્ની વચ્ચે છેલ્લા આઠ વર્ષથી ચાલી રહેલા કૌટુંબિક ઝઘડા માટે દેરાણી જેઠાણીના ઝઘડામાં ભાઈની પત્નીનો ભાઈ આ ઝઘડો કરાવતો હોય તેવી અદાવત રાખીને તેમના ઉપર એસિડ એટેક કર્યો હોવાની કબૂલાતના પગલે પોલીસને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી પ્રિયંકા મેગા સિટી ખાતે આવેલી સોસાયટીમાં શ્રી સાઈ ક્લિનિક આવેલ છે. આ ક્લિનિકના તબીબ તરીકે શામજીભાઈ જાદવભાઈ બલદાણિયા અહીંયા તબીબી તબીબ તરીકે કામ કરે છે. ગઈકાલે સાંજે સાડા સાત વાગ્યાની આજુબાજુમાં એક વ્યક્તિએ તેમના પર એટેક કરી ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. જોકે ઘટનાની ગંભીરતા જોતા પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી તબીબને સારવાર વખતે હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. પોલીસે આરોપીને પકડવા અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. પોલીસે આ ગુનામાં સુરતના બોમ્બે માર્કેટ નજીક સીતારામનગર સોસાયટી ખાતે રહેતા ઓગણપચાસ વર્ષીય ધીરુભાઈ પવાર નામના વ્યક્તિની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા આરોપીએ કબૂલ્યું છે કે તેમની પત્ની અને તેમની પત્ની એટલે કે દેરાણી જેઠાણી વચ્ચે કૌટુંબિક બાબતે છેલ્લા આઠ વર્ષથી ઝઘડો ચાલી રહ્યો હતો અને આ ઝઘડો કરાવનાર અન્ય કોઈ નહીં પણ તેમના ભાઈની પત્ની ગીતાબેનના ભાઈ શામજીભાઈ બલદાણિયા છે કે જે તેમની બેન અને આરોપીની પત્ની દેરાણી જેઠાણી થાય છે. આ બંને વચ્ચે ઝઘડો કરાવનાર મુખ્ય વ્યક્તિ હોવાની અદાવત રાખી ગઈકાલે નજીકની દુકાનમાંથી એસિડ લઈ અને તેમની હોસ્પિટલ ખાતે પહોંચી તેમના પર એસિડ અટેક કર્યો હતો. જોકે આરોપીની કબૂલાતના પગલે પોલીસે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ શરૂ કરી છે. અહેવાલ હરજીતસિંહ ગીલ.
ગઈકાલે ગડોદરા ઉમ, પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક પ્રિયંકા મેગા સિટીની અંદર એક શ્રી સાંઈ ક્લિનિક અ, આવેલી છે હોસ્પિટલ, જેના ડૉક્ટર શામજીભાઈ જાદવભાઈ બલદાણિયા ઉપર એક એસિડ એટેકની ઘટના બનેલી હતી. બનાવ સાંજે સાડા સાતથી લઈને આઠ વાગ્યાનો બનાવ હતો અને જ્યારે એસિડ એટેક થયા પછી ડૉક્ટરને તાત્કાલિક અ, નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલા હતા અને ડૉક્ટરને અત્યારે વૃંદમ હોસ્પિટલ ખાતે એમની સારવાર ચાલી રહેલી છે. ગુનો ખબર ખૂબ જ ગંભીર પ્રકારનો હોય પોલીસ તુરંત જ હરકતમાં આવીને તાત્કાલિક અ, જે એસિડ હુમલો કરનાર વ્યક્તિ છે, જેનું નામ છે ધીરુભાઈ મસરીભાઈ કવાડ, જે ફોર્ટી નાઇન ઓગણપચાસ વર્ષની ઉંમરના છે અને બી એકસો પચીસ, Sitaram society, Bombay market road, પૂણાનો રહેવાસી છે. એને પોલીસે ડિટેન કરેલો છે અને આગળની ધરપકડની પ્રક્રિયા ચાલુ છે. આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ, એમની બહેન અને આ જે એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની બંને દેરાણી જેઠાણી હોય, કૌટુંબિક ઝઘડાનો છેલ્લા આઠ વર્ષથી ચાલતો હોય. આ જે એસિડ ફેંકનારને એવો શક હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે, આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે, તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે. આરોપીને અત્યારે ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
સર, આ એસિડ કયા પ્રકારનું હતું અને ક્યાંથી લાવ્યો હતો?
એસિડ એ જ્યારે ત્યાં એને પોતે હીરાનો ધંધો કરે છે અને એ પોતે અત્યારે ક્યાંથી લાવ્યો એ બધું પોલીસ કસ્ટડી રિમાન્ડ દ્વારા અમે મેળવી એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, જેને એસિડ એટેક કર્યો છે એ આપી પરિચિત અને સગામાં જ છે? શું સંબંધ છે આ લોકોનો?
મેં જણાવ્યું એ પ્રમાણે જે ડૉક્ટર છે એમના બેન, એમનું નામ ગીતાબેન છે, એ અને આ જે એસિડ ફેંકનાર છે એના પત્ની બંને દેરાણી જેઠાણી છે અને બંને વચ્ચે છેલ્લા આઠ વર્ષથી કૌટુંબિક ઝઘડા ચાલે છે. એનું આ વૈમનસ્ય રાખીને એસિડ.